Friends, welcome to Meaning in Gujarati channel. Lend. Lend શબ્દનો અર્થ ધીરવું, ઉધાર આપવું, ઉછીનું આપવું, વ્યાજે નાણાં ધીરવા, ભાડે આપવું, બક્ષવું, ફાળામાં આપવું કે ને અનુકૂળ હોવું થાય છે. Lend શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Can you lend me ₹500? એટલે કે શું તમે મને 500 રૂપિયા ઉધાર આપી શકો છો? એક બીજું ઉદાહરણ જોઈએ. The bank will lend your company quite a huge sum of money on very favorable terms. અર્થાત બેંક તમારી કંપનીને ખૂબ જ અનુકૂળ શરતો પર ઘણી મોટી રકમ ઉધાર આપશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.